અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ ઝોનમાં આવતા ઈસનપુર વોર્ડમાં આવેલા પુષ્કર ગ્રીન ફ્લેટની સામે મ્યુનિસિપલ તંત્ર દ્વારા જે પાર્કિંગ પ્લોટ ફાળવાયો છે તે પ્લોટમાં ઘણા સમયથી મ્યુનિસિપલ કોર્પોરેશનના જ કોન્ટ્રાક્ટર અનિલભાઈ ગંગવાની દ્વારા અન્ય જગ્યાનો કચરો એટલી હદે ઠલવાયો હતો કે સ્થાનિક રહીશો ગંદકીથી ઉત્પન્ન થતા મચ્છરોથી તેમજ દુર્ગંધની તકલીફથી કંટાળી મ્યુનિસિપલ તંત્રના અધિકારીઓ આ ફરિયાદ ધ્યાને ના લેતા આખરે મારો સવાલ સૌના સવાલની સમક્ષ મ્યુનિસિપલ તંત્ર માટે આક્રોશ વ્યક્ત કર્યો હતો, જેને લઈ મારો સવાલ સૌનો સવાલના તંત્રી શ્રી વિપુલભાઈ બારોટે ઈસનપુર વોર્ડના ઇજનેર ખાતાના આસિસ્ટન્ટ સિટી ઇજનેર જયદીપભાઈ ગોંડલિયાને તેમજ બ્રિજેશભાઈને ધ્યાન દોરતા તેઓએ તાત્કાલિક ધોરણે મ્યુનિસિપલ કોર્પોરેશનના કોન્ટ્રાક્ટર અનિલભાઈ ગંગવાની દ્વારા ગેરકાયદેસર રીતે ઠલવાયેલ કચરાનું લેવલિંગ કરવાનું કામ ચાલુ કરાવી દેતા સ્થાનિકોએ અમારી ન્યૂઝ ચેનલનો આભાર વ્યક્ત કર્યો હતો અને સાથે સાથે લેવલિંગ કરેલા કચરો પણ ચોમાસાની ઋતુને ધ્યાને લઈ મ્યુનિસિપલ તંત્ર તાત્કાલિક હટાવડાવે, જેથી મચ્છરજન્ય રોગોનો ભોગ સ્થાનિક રહીશો ન બને.
મારું રમણ
તારું શું નામ છે? રમણભાઈ. રમણભાઈ કેવા?
લક્ષ્મણભાઈ
રમણભાઈ લક્ષ્મણભાઈ
તડવી.
રમણભાઈ લક્ષ્મણભાઈ તડવી.
લક્ષ્મણભાઈ તડવી.
એટલે અત્યારે હાલ તમે જે આ ઈસનપુર બાવનિયાના મેદાન જોડે અત્યારે હાલ આ જેસીબી મશીન લઈને આવ્યા છો, એ શાને કોણે મોકલ્યા છે તમને?
હમ અનિલભાઈ ગંગવાણી.
અનિલભાઈ ગંગવાનીએ. એટલે તમને અત્યારે હાલ આ કચરો ઉપાડવા મોકલેલા છે કે પછી આનું લેવલિંગ કરવા મોકલ્યા છે?
કચરો ઉપાડવાનો છે ને બીજું લેવલિંગ કરવાનું છે.
પણ એમ નહીં, તમે લેવલિંગ કરશો તો લેવલિંગ બરાબર થશે? અને અહીંયા આગળ જો તમે લેવલિંગ કરશો અને આવનારા દિવસોની અંદર વરસાદ આવશે તો અહીંયા આગળ કીચડ નહીં થાય?
તો સાહેબને મળવું પડે તમારે.
હા,
તો સાહેબને વાત કરવું પડે.
કયા સાહેબને?
હવે સાહેબનું નામ ખબર નહીં, પૂછી લેવું અમારા સાહેબને.
એટલે અમારે એના માટે સાહેબને મળવું પડશે.
હું પૂછી લઉં કયા સાહેબને, કોનું શું નામ છે, કે નામ ખબર નહીં પેલા સાહેબને હવે.
તમને આજે જ સાંજે કીધું તમને? કેટલા વાગે કીધું?
હા, એ તો આઠ વાગે, આઠ નવ વાગે.
આઠ વાગે કીધું. શું કીધું?
એ કચરો ઉપાડવાનો છે ને બીજો એની અંદર લેવલિંગ કરવાનો છે.
જોરથી કોણ જરા.
કચરો આ બીજો ઉપાડવાનો છે ને બીજો અંદર લેવલિંગ કરી દેવાનો છે.
કચરો ઉપાડીને લેવલિંગ કરવાનું. તો કચરો ઉપાડવા માટે ડમ્પર કે કંઈ મંગાવ્યું છે?
હા, ચાલુ છે ને ટ્રેક્ટર. ટ્રેક્ટર જાય છે ને ભરીને.
ટ્રેક્ટર જાય છે ભરીને, બરાબર.
હા,
અનિલભાઈ ગંગવાની શું કામ કરે છે?
એ તો કોન્ટ્રાક્ટર છે.
કોન્ટ્રાક્ટર છે. શામાં?
આ બધા કામોમાં, રોડનામાં, ડામર.
મ્યુનિસિપલ કોર્પોરેશનના રોડના ને એના કામમાં.